Gandhinagarની GMERS Medical Collegeમાં રેગિંગનો મામલો. રેગિંગ મામલે સાંસદ દિનેશ મકવાણાનું નિવેદન. વિદ્યાર્થીઓને રેગિંગ ન કરવા માટે સાંસદે સલાહ આપી. રેગિંગના બદલે ભણતર પર ધ્યાન આપવાની જરૂર છે. આવા પ્રકારની ઘટનાઓથી સમાજમાં ખોટો સંદેશ જાય છે.
વિદ્યાર્થી મિત્રોએ પોતાના ચોક્કસ એની મર્યાદામાં રહેવું જોઈએ અને એ લોકોએ જે એમનું મુખ્ય વાત છે એજ્યુકેશનની, તો એ ભણતર તરફ જ ધ્યાન આપીને રેગિંગની ઘટનાથી દૂર રહેવું જોઈએ. ભારતની અંદર ગુજરાતનું આટલું સારું શિક્ષણ છે તો એનો ક્યાંક ને ક્યાંક દાગ ના લાગે એ દિશાની અંદર વિદ્યાર્થીઓ મિત્રોએ ધ્યાન રાખીને રેગિંગની ઘટનાથી દૂર રહેવું જોઈએ. ધારો કે બાર ધોરણ પછી એ પુખ્ત અઢાર વર્ષનો ઉંમરનો થઈ જાય છે, તો એણે પોતાની જવાબદારી સમજીને પોતાના પરિવારનું અને આ સમાજનું નામ ના બગડે એ દિશાની અંદર એમણે શિક્ષણ સિવાય બીજી પ્રવૃત્તિ તરફ લક્ષ ના આપવું જોઈએ.